શંકરભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત થયા છે, તો જોરદાર તાળીઓથી સાહેબશ્રીનું સ્વાગત કરીએ. જોરદાર તાળીઓથી સાહેબશ્રીનું સ્વાગત કરીએ. આટલી દૂધ ઉત્પાદન એ ફક્ત શ્વેત ક્રાંતિ જ નથી, પરંતુ ગ્રામ લક્ષ્મીના આર્થિક અને સામાજિક સશક્તિકરણની મુખ ક્રાંતિ પણ છે. તો આજના અવસરે શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલા દૂધ ઉત્પાદકોને આપણે સન્માનિત કરીએ. તો પ્રથમ એવોર્ડ છે શ્રેષ્ઠ બનાસ લક્ષ્મી એવોર્ડ. 45,000નું દૂધ ભરાવ્યું છે, જેમને ટોટલ વાર્ષિક આવક છે 3 કરોડ 14 લાખ રૂપિયા. જોરદાર તાળીઓથી બેનને વધાવી લઈએ. અને અત્યારે એમની 10 વર્ષ પછીની રકમ છે 1 કરોડ 59 લાખ રૂપિયા. જોરદાર તાળીઓથી વધાવી લઈએ બેનને. નફા સિવાયની રકમ જો આશરે એડ કરીએ, લો નીતાબેન દીપકભાઈ. છઠ્ઠા નંબર પર છે ચૌધરી લીલાબેન મોગજીભાઈ, મંડળી ચિત્રોડા. ચૌધરી માનીબેન જેસુંગભાઈ, પટેલવાસ મંડળી. ચાવડા હંસાબા હિંમતસિંહ, મંડળી જોઈતા. તો તાળીઓનો ગડગડાટ તો ઓછો ન જ હોવો જોઈએ.
ફૂલ છે, ચંદન છે, રિશ્તોમાં બંધન છે. આપ સૌને આનંદીબા રાજપૂતના સત સત વંદન છે. ઉત્તરમાં અંબાજી આસન, ભીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વરમાં પૂજાતા પરમેશ્વર અને રણના કાંઠે કરે રખોપા એ નડેશ્વરી નાતો, સૌથી ન્યારો, સૌથી પ્યારો આ મારો બનાસકાંઠો.
સુધારાને પછી ગવર્મેન્ટમાં મૂકશું, ગવર્મેન્ટ એને મંજૂર કરીને આપશે. તો આપણી એજીએમએ એ સુધારો કરવાનો છે કે અત્યાર સુધીમાં આપણે દૂધ અને દૂધની પ્રોડક્ટનું કામ કરતા હતા, દૂધનું. હવે ગૌમૂત્ર, ખાસ ગાયનું ઝરણ, એમાંથી વેલ્યુ એડિશન કરી શકાય, એમાંથી રૂપાંતર કરીને વસ્તુઓ બનાવી શકાય, ગાયના ગોબરમાંથી વસ્તુ બનાવી શકાય. અને ખેતીના પાકો, દૂધ સિવાયના ખેતીના પાકો છે, એમાં પણ આ કામ ડેરી કરશે, એના માટેનો આ સુધારો છે. એમાં જો સંમત હોય કે આપણે આ ડેરીના કામની સાથે સાથે ખેતીના બીજા પાકોમાં પણ કામ કરવું છે અને ગાયના દૂધની સાથે સાથે ગાયના ગૌમૂત્ર અને ગોબરનાની અંદર પણ કામ કરવું છે, જો આમાં આપણે સંમત હોય તો આ નવો કાયદો સુધરે છે. એટલા માટે તો હાથ ઊંચા પોતાના બધાય કરો, બે હાથ ઊંચા કરો તો સંમત હોય તો. પહેલા તો એક સૌથી સૂકા એવા પ્રદેશની અંદર જે પાણીની અછત હોય, જે સીમા ઉપર બેઠેલા સરહદી વિસ્તાર હોય, આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર આપેલો વિસ્તાર હોય, જે પાણી સૌથી મોટી સમસ્યા હોય, એવા જિલ્લાએ આવડી મોટી ક્રાંતિ કરી છે. આપણે છેલ્લા 10 વર્ષની અંદર બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે 1 કરોડ નવા વૃક્ષોને ઉછેરવાનું કામ આપણે કર્યું. અને આ વાત બહારના લોકો જુએ ને તો એમને લાગે છે કે આવું થાય. હા, આપણે આ ક્રાંતિ કરી, આપણે પોતે કરી. એ નાનકડા સીડ બોલ બનાવતા હતા ને વગર પૈસે, બહેનોએ પોતે ગોળા બનાવ્યા વગર ખર્ચે, વગર મેં પેલાએ, નિસ્વાર્થ ભાવે ગામે ગામ છાણના ગોળા બનાવ્યા માટી સાથે ભેળવીને, એમાં ડેરીમાંથી બીજ આપ્યા. એ ગોળા લઈને અલગ અલગ સમુદ્ર, અરે આપણા પર્વતો ઉપર પહોંચાડવાની વ્યવસ્થા કરી અને પર્વતો સુધી પહોંચ્યા, એ ઉગ્યા, એના પરિણામ જે મળ્યા એ આશ્ચર્યજનક. આ જ કામને આગળ વધારવા માટે મારી બનાસવાસીઓને પ્રાર્થના છે. 2 વર્ષ પહેલાંથી એક શરૂઆત આપણે કરી હતી, ખાસ કરીને ગયા વખતે એના પરિણામ સારા મળ્યા, એ છે ચંદનના ઝાડ માટે. મેં જ્યારે વાત ચંદનના ઝાડ બનાસની ધરતી ઉપર થાય એવી વાત કરી તો કેટલાક લોકોએ તો મારી મજાક મશ્કરી કરી હતી કે લ્યો હવે બનાસકાંઠામાં ચંદન ઉગશે. આ જ પ્રમાણે મજાક કરી હતી, જે રીતે મારી મેડિકલ કોલેજમાં મજાક કરી હતી એ જ પ્રમાણે આની અંદર પણ મજાક કરી હતી. વળી બનાસકાંઠા થઈ શકે આવું? હા, થઈ શકે. મેં મારા ખેતરની અંદર વાવ્યા, મેં જાતે ઉછેર્યા, અનેક લોકોએ ઉછેર્યા, અનેક જગ્યાએ વ્યવસ્થા થઈ અને એ ઉપરથી હું કહી શકું છું કે બનાસની ધરતી ઉપર ચંદન થઈ શકે. અને એક ચંદનનો ઝાડ આજે વાવેલો 30-35 રૂપિયાનો છોડ એ માત્ર 15 વર્ષની અંદર, 20 વર્ષની અંદર 2 લાખ કરતાં વધારેની આવક આપતો થઈ શકે. 2 લાખ.
તો આ કામ કરો, બધા ચંદનના ઝાડ વાવવાની વ્યવસ્થા કરાવરાવો. એ ઝાડ અને એના છોડવા લાવવા માટે બનાસ ડેરી પૂરી મદદ કરશે, એની અંદર તમને પૂરી મદદ કરશે, પૂરી તાકાત લગાડવાની. આ પરિણામ જે બાકીના આવ્યા આપણને સીડ બોલમાં, એનો એક સ્લાઇડ હતી. બીજું એક કામ બનાસે નવું કંઈક હટીને કરવું પડે, એ કામ છે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીનું, જે તમને એમડી શ્રી હમણે વાત કરી. ગાય 30 લાખ જેટલા ગાય ભેંસ આપણા બનાસકાંઠામાં છે, 30 લાખ જેટલા. હવે આનાથી વધારે ગાય ભેંસ રાખશું તો એના માટેનો ખોરાક અને પાણી નથી. તો હવે નવા ગાય ભેંસ લાવવાની જગ્યાએ જે ગાય ભેંસ છે એ વધારે દૂધ આપતા થાય એ કરવું પડે. તો આવનારા સમયમાં બનાસનું ભવિષ્ય ખૂબ ઉજળું થશે. બીજું જે આજે મંજૂરી તમે આપી છે એનો ગૌમૂત્ર અને ગૌમૂત્રની અંદરથી પૈસા મળી શકે. જેમ ગોબરની અંદરથી 1 રૂપિયા કિલો ગોબર આપવા માટેની શરૂઆત આપણે કરીને આજે 5 પ્લાન્ટ નવા થઈ રહ્યા છે. બેક્ટેરિયા એવા ડેવલપ કરવા પડે કે જેથી કરીને આખી જમીનને ફરી જીવતી કરી શકે. તો યુરિયા અને ડીએપી નાખીને જે જમીનને બગાડી છે આપણે, એ જમીનને ફરી પુનઃજીવિત કરવા માટે ડીએપી યુરિયા નાખતા ગયા નાખતા ગયા, એના કારણે બધા બેક્ટેરિયાને મારી નાખ્યા. બનાસના કેટલાક જમીનની અંદર તો નેગેટિવ રણ કહેવાય ને એવી સ્થિતિ થઈ ગઈ છે. એમાંથી એકમાંથી કરોડ બેક્ટેરિયા બનાવી શકાય એવી લેબ ખીમાણાની અંદર આપણા થરાના ખીમાણામાં આપણે ચાલુ કરી ટ્રાયલ કર્યું ને 5000 લીટર રોજનું પ્રોડક્શન કરવાનું કામ પણ આપણે ત્યાં કરી દીધું. એ જમીનમાં 3 વખત ખાલી નાખો, 100 વર્ષ પહેલાં હતી એવી જમીન ફરી પાછી થઈ જાય. 100 વર્ષ પહેલાં જે હતી એવી જમીન પાછી થઈ જાય. શરત એક જ છે કે એની અંદર તમારે ફરી ડીએપી કે જંતુનાશક નાખવાની જરૂર નથી. એકમાંથી કરોડો કરોડો બેક્ટેરિયા થઈને ફરી પાછી ધરતી આપણી પુનઃજીવિત થઈ શકે. તો બટાકાના ખેતીના ખેડૂતોએ જે બટાકા જમા કરાવ્યા હતા એને પૈસા જે આપ્યા હતા, ભાવ આપી દીધો હતો, પરંતુ છતાં આપણી પાસે પૈસા બચ્યા છે. એમાંથી 10% ભાવ ફેર બટાકાનો આપવા માટેનો નિર્ણય કરીએ છીએ. પણ બનાસને તો હવે બનાસવાસીઓને તો વાત કરે ને તો કે ગયા વખતે તો હજારના 1500 કરોડ આલ્યા હતા, આ વખતે તો મંદી હોય તો આટલું તો કરશે જ એમ. પરંતુ તમારા આ પુરુષાર્થને કારણે કરીને તમે જુઓ છો દર વખતે ભાવ વધારો પહેલા વર્ષે 682 કરોડ આપ્યો, પછી 668, પછી 700 કરોડ, પછી 715 કરોડ. આ કિલો ફેટે ભાવ છે, આ કિલો ફેટે ભાવ છે. ગયા વખતે 948 રૂપિયા હતા, આ વખતે 989 રૂપિયા આપવાનો નિર્ણય આપણે કિલો ફેટે રૂપિયા આપવાનો નિર્ણય આપણે કરીએ છીએ કિલો ફેટની વાત. તો આ મંદીમાં જે બધાને ચિંતા હતી કઈ રીતે થશે, કઈ રીતે આપી શકશો, એ ધ્યાનમાં નહોતું આવતું, બધાને ચિંતા હતી. પરંતુ ગયા વખતે જે ભાવ વધારો આપ્યો હતો એના પેરેલલ આ વ્યવસ્થા પણ આપણે આગળ વધવા માટે જઈ રહ્યા છીએ. એમાંથી ગયા વખતે જે પ્રમાણે બનાસવાસીઓને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. તમામે તમામ પશુપાલક માતાઓ બહેનોને ચાલુ રાખો તો વિડીયોવાળાને લેવા છે તો લઈ શકે કે આ માતાઓ બહેનોની મહેનત અને પુરુષાર્થના કારણે કરીને આ ક્રાંતિનું કામ આપણે બનાસવાસીઓ કરી શક્યા છીએ. સૌનો આભાર, ધન્યવાદ. અહીંયાથી બહારથી આપણા મહેમાન તરીકે બેન આવ્યા છે, 2 મિનિટ વાત કરે પછી જ આપણે જજો. ધન્યવાદ.